સોમનાથ એટલે શ્રદ્ધાનો દરિયો, પણ આજે હું તમને લઈ જઈશ ઘેલા સોમનાથના પવિત્ર ધામે એક અનોખી સફર પર. એકલો મુસાફર, પણ મનમાં અઢળક ભક્તિ. જ્યાં પગલે પગલે ઇતિહાસ બોલે છે, ત્યાં શરૂ થાય છે આજની મારી સફર. તો આવો મારી સાથે જોઈએ ઘેલા સોમનાથના આ દિવ્ય દરબાર, જ્યાં ભક્તિ અને શાંતિનો અનોખો અનુભવ થાય છે. ઘેલા સોમનાથ ભગવાનના દર્શન, સફરની રોમાંચ અને એક અનોખો અનુભવ કરીએ આજના મારા વ્લોગમાં. તો ચાલો કરીએ આજની નવી સફરની શરૂઆત. નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત bhavesh vaghela. અને મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 6. અને મિત્રો, આજે હું જઈ રહ્યો છું અતિ પાવન પવિત્ર ધામ એવું ઘેલા સોમનાથમાં આવેલા મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, આજે હું કરાવું મહાદેવના દર્શન અને ઘેલા સોમનાથના કુદરતી નજારા માણીએ, મહાદેવના દર્શન કરીએ અને મંદિરની સંપૂર્ણ માહિતી મેળવીએ. તો ચાલો મિત્રો, જઈએ ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરીએ અને ધન્યતા અનુભવીએ. આ મારું બાઇક લઈને હું જઈ રહ્યો છું ઘેલા સોમનાથ અને અત્યારે ગામડાના રસ્તા પર ઊભા છીએ અત્યારે પણ. બાકી અહીંનો નજારો પણ તમે જુઓ, કેટલો મસ્ત મજાનો મનમોહક એવો નજારો છે. સામે છે પવનચક્કીઓ અને કુદરતી સૌંદર્ય પણ એટલું અદ્ભુત છે. તો ચાલો મિત્રો, હવે જઈએ મહાદેવ મંદિરના દર્શન કરીએ ઘેલા સોમનાથ. આજની મારી સફર શરૂ થાય છે કડુકા ધામથી. રસ્તામાં કુદરતી દ્રશ્યો ખૂબ જ મનમોહક છે. પહાડ અને રસ્તાની બંને બાજુનો સુંદર નજારો આપણી સફરની યાદગાર બનાવે છે. તો આવા જ નજારાનો આનંદ માણતા માણતા આપણે થોડીક જ વારમાં પહોંચીશું ઘેલા સોમનાથ. ત્યાં સુધી તમે પણ તમારી આંખોથી આ સુંદર નજારાને માણો.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘેલા સોમનાથ અને અહીં પહોંચતા જ એક અલગ જ પ્રકારની શાંતિનો અનુભવ થાય છે. અને આજે છે ઘેલા સોમનાથમાં મેળો ભરાયો છે, એટલે માણસોની ટ્રાફિક પણ ફૂલ એવી છે. બાકી જો મિત્રો, આ છે ઘેલા સોમનાથમાં કલાત્મક પ્રવેશદ્વાર અને પ્રવેશદ્વારમાંથી અંદર પ્રવેશ કરતા જ સામેની બાજુ જોવા મળે છે ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર. અને અહીં આવતા જ એક અલગ જ પ્રકારની શાંતિનો અહેસાસ થાય એવું આ મંદિર છે. તો ચાલો મિત્રો, હવે અંદર જઈએ અને મહાદેવના પવિત્ર દર્શન કરી લઈએ. ઘેલા સોમનાથનું મંદિર ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક મહત્ત્વ ધરાવતું મંદિર છે. આ મંદિરના શિલ્પકામમાં જૂની કાળજીપૂર્વકની કારીગરી જોવા મળે છે. ખાસ કરીને મહાદેવનું ગર્ભગૃહ અને આસપાસના સ્તંભો પર સુંદર કોતરણી કરવામાં આવી છે. આ મંદિર માત્ર ધાર્મિક નથી, પણ કલા અને શિલ્પકલાનો સુંદર નમૂનો છે. એવું છે આ મસ્ત મજાનું આ મંદિર. અહીં ભક્તો દરરોજ મોટી સંખ્યામાં દર્શન માટે આવે છે. ખાસ કરીને શ્રાવણ માસમાં અહીં મેળા જેવું વાતાવરણ હોય છે અને અનેક ભક્તો અહીં મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. હવે મિત્રો, મંદિરના દર્શન કરી લીધા પછી હવે મંદિરના ઇતિહાસ પર થોડુંક નજર નાખીએ તો ઇતિહાસ કંઈક એવો છે કે આ મંદિરનો ઇતિહાસ 15મી સદી 1457ની આસપાસનો છે. વેરાવળ પ્રભાસ પાટણ પાસે આવેલા સોમનાથ મંદિરને લૂંટવા તથા મંદિરનો નાશ કરવા માટે એ સમયે મોહમ્મદ ગઝનીએ 2-3 વાર હુમલો કર્યો હતો, પરંતુ તેને તેમાં નિષ્ફળતા મળી હતી. એ સમયે જૂનાગઢ ઉપર કુંવર મહિપાલની કુંવરી મિનળદેવી, કે જેઓ ભોળાનાથના ભક્ત હતા અને મુસ્લિમ રાજાઓથી બચવા તેમણે શિવલિંગની સ્થાપના ભૂગર્ભમાં કરી હતી અને ત્યાં જ પૂજા કરતા હતા. આમ મિનળદેવીને મહાદેવમાં અપાર શ્રદ્ધા હતી. ઈસવીસન 1457ની વાત છે, જ્યારે સોમનાથ મંદિર પર આક્રમણ થયું ત્યારે મહાદેવજીએ સપનામાં આવીને મિનળદેવીને કહ્યું કે મને પાલખીમાં લઈ જાઓ. પરંતુ 1457ની આસપાસ ગુજરાત ઉપર મોહમ્મદ જાફરની આણ વર્તાતી હતી.
તેણે ભૂગર્ભમાં જ્યોતિર્લિંગ છે તેની જાણ થતાં જ આક્રમણ કર્યું, પરંતુ તેની કુંવરી હુરળ મીનળદેવી સાથે મરી ગઈ અને તેણે મીનળદેવીને તેના પિતાશ્રીના મનસૂબાની જાણ કરી દીધી હતી. એ જ સમયે મીનળદેવીને સપનામાં આવ્યું અને તે શિવની પાલખી અને ઘેલો વાણિયો પાલખી લઈને ત્યાંથી ભાગી નીકળ્યા. આમ સોમનાથ દાદાની પાલખી દૂર નીકળી ગયા પછી જ્યારે સુલતાનને માલુમ પડ્યું કે શિવલિંગ તો સોમનાથમાં રહ્યું જ નથી, તેથી તેણે તેનું સૈન્ય સોમનાથ દાદાની પાલખી પાછળ દોડાવ્યું. જ્યાં જ્યાં ગામ આવે ત્યાં તે ગામના ક્ષત્રિયો અને બ્રાહ્મણો શિવલિંગ બચાવવા સૈન્ય સાથે યુદ્ધે ચડ્યા. આમ શિવજીની પાલખી સોમનાથથી આશરે 250 કિલોમીટર દૂર જસદણ તાલુકાના કાળાસર અને મોઢગા ગામ વચ્ચે આવેલ નદી કિનારા સુધી પહોંચ્યું અને અહીં શિવલિંગની સ્થાપના થઈ. સાથોસાથ આ મંદિરની સામેની બાજુ ડુંગર ઉપર મેણદેવે સમાધિ લીધી. આ યુદ્ધ દરમિયાન ઘેલા વાણિયાનું મસ્તક કપાઈ જવા છતાં તે મુસ્લિમ સૈનિકો સામે 7 દિવસ સુધી લડ્યો. સોમનાથ દાદાના શિવલિંગના રક્ષણ કાજે આવેલા અનેક લોકો માર્યા ગયા હતા. છેલ્લે જ્યારે યુદ્ધમાં મોહમ્મદ જાફરના સૈનિકો બધા જ શિવ ભક્તોને મોતને ઘાટ ઉતાર્યા ત્યારે મોહમ્મદ જાફરે શિવલિંગ પર તલવારના ઘા મારીને શિવલિંગને ખંડિત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ જેવો તેણે શિવલિંગ પર તલવારનો ઘા માર્યો કે શિવલિંગમાંથી ભમરા નીકળ્યા. તેણે મોહમ્મદ જાફર અને તેના સૈન્યને ખતમ કરી નાખ્યું. સોમનાથ દાદાના શિવલિંગને બચાવવા ઘેલા વાણિયાનું મસ્તક ધડથી અલગ હોવા છતાં જાફરના સૈનિકો સામે લડતું રહ્યું. તેથી મંદિરનું નામ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું, તેમજ નદીનું નામ પણ ઘેલો નદી રાખવામાં આવ્યું હતું. આ યુદ્ધમાં હજારો બ્રાહ્મણો મરાયા હતા. આમ આ જગ્યા અતિ પૌરાણિક છે. અને અહીં મંદિરની આસપાસનું વાતાવરણ અને કુદરતી સૌંદર્ય ખૂબ જ આકર્ષક છે. મંદિરની આસપાસ સુંદર બગીચો અને હરિયાળું પરિસર છે. પરિવાર સાથે ફરવા અને ભક્તિ સાથે પ્રકૃતિનો આનંદ માણવા માટે આ સ્થળ ઉત્તમ એવું છે. અહીં પાણીનો પ્રવાહ, શાંતિપૂર્ણ વાતાવરણ અને ઝાડ વૃક્ષોથી ભરેલો વિસ્તાર દર્શન કરવા આવતા યાત્રાળુઓ માટે શાંતિ આપે એવી આ જગ્યા છે. ચાલો મિત્રો, ફાઇનલી મંદિરના દર્શન કરી લીધા, મસ્ત મજાના જેવા દર્શન કરી લીધા અને અહીં આવીને એક અલગ જ પ્રકારની શાંતિનો અનુભવ થયો. અને બાકી તમને આવા જેવાનો વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.